Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચેતન સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ સોશિયલ વર્કના પાઠ્યક્રમ ચારસો ચાર લઘુ શોધ નિબંધ વિશે આજે આપણે સૌ આ વ્યાખ્યાનના માધ્યમથી સમજ મેળવીશું. પાઠ્યક્રમનું નામ છે લઘુ શોધ નિબંધ. એમાં વિદ્યાર્થી મિત્રો, તમને આજે આ વિડીયો લેક્ચરના માધ્યમથી લઘુ શોધ નિબંધ કઈ રીતે બનાવવું, એમાં કઈ કઈ બાબતો સંકળાયેલી છે એ બાબતે હું આજે તમને આ વ્યાખ્યાનના માધ્યમથી તમને સમજ આપીશ. વિદ્યાર્થી મિત્રો, જે સંશોધ લઘુ શોધ નિબંધ છે એના ખાસ કરીને એકમમાં જે વિદ્યાર્થીએ જે સંશોધન કરવાનું છે એની પાયાની શું જાણકારી છે એ વિશે તમે માહિતી પ્રાપ્ત કરી શકશો. તેમજ સંશોધક સંશોધન અંગેની જે સૈદ્ધાંતિક બાબતો છે એને પ્રેક્ટિસમાં મૂકતા શીખશે. તેમજ સંશોધન વિષયના જે પસંદગીના જે તબક્કાઓ છે એના વિશે તમે આજે માહિતગાર થશો. તેમજ આ વ્યાખ્યાનના માધ્યમથી વિદ્યાર્થી કાર્યકર્તા વિવિધ વિષયો પૈકી કોઈ પણ એક મુદ્દાની પસંદગી કઈ રીતે કરવી તે તમે પોતાના સંશોધન કાર્યમાં હાથ ધરી શકશો. તેમજ એ સંશોધન વિશેના જુદા જુદા જે સૈદ્ધાંતિક ખ્યાલો છે એના વિશે પણ તમે સ્પષ્ટતા મેળવી શકશો. તેમજ વિદ્યાર્થી સમાજ કાર્યકર જે સંશોધન છે તેની વ્યવહારિક ઉપયોગિતા શું છે એના વિશે પણ તમે આ વ્યાખ્યાનના માધ્યમથી સમજ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્યના પાઠ્યક્રમમાં લઘુ શોધ નિબંધ એ વિદ્યાર્થી કાર્યકર તૈયાર કરે છે અને એમાં તૈયાર કરવાનું લઘુ શોધ નિબંધ તૈયાર કરવાનું થાય છે. એમાં મુખ્યત્વે આપણે સંશોધન વિશે થોડી માહિતી મેળવીશું કે સંશોધન એટલે શું? સંશોધન એટલે કે નવું શોધવું, નવું જ્ઞાન મેળવવાનો પદ્ધતિસરનો પ્રયાસ છે. સંશોધન માટે અંગ્રેજીમાં રિસર્ચ શબ્દ પ્રયોજાય છે. રી એટલે ફરીથી અને રિસર્ચ એટલે કે શોધવું. ટૂંકમાં સંશોધન એટલે કે ફરી શોધવાની પ્રક્રિયા. કોઈ પણ વિષય છે, બાળકો સાથે સંકળાયેલો, મહિલા સાથે સંકળાયેલો કે શિક્ષણ સાથે સંકળાયેલો, આરોગ્ય સાથે, તમામ બાબતો સાથે સંકળાયેલા, એમાં ફરી નવી બાબતો જાણવા માટેના પ્રયત્નો જે સંશોધનમાં થતા હોય છે. સંશોધન એ વ્યવસ્થિત અને વિજ્ઞાન સૂચક પ્રક્રિયા છે. કોઈપણ વિષયની જાણકારી માટે, એના અભ્યાસ માટે જે સંશોધન પદ્ધતિઓ છે એના ઉપયોગના માધ્યમથી તમે સંશોધન અભ્યાસ કરી શકો છો. અને આ સંશોધન અભ્યાસો મુખ્યત્વે સમસ્યાના ઉકેલ માટે તેમજ જે મૂળભૂત તથ્યો છે એની જાણકારી માટે તમે સંશોધન કરી શકો છો, જેથી કરીને સમાજના લોકોને કંઈ નવું આપી શકીએ કે નવી બાબતો આ સંશોધનના માધ્યમથી જાણી શકીએ છીએ. અને આ સંશોધન મુખ્યત્વે માહિતી એકત્રીકરણ પ્રક્રિયા, સંશોધન પદ્ધતિ, સંશોધન સંશોધન સાથે સંકળાયેલી બાબતો, જે સમાજમાં જે નબળાઈઓ છે કે સમાજમાં જે ચિંતાઓ, મૂંઝવણો જે ઉદ્ભવે છે એના અભ્યાસ માટેના પ્રયત્નો અને કે નવું જાણવા માટેના જે પ્રક્રિયા છે એને આપણે સંશોધન તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સંશોધનની વ્યાખ્યા આપણે સમજીશું. સંશોધન કહેવાય કોને છે? મુખ્યત્વે પોલિંગ યંગ નામના વ્યક્તિએ એક વ્યાખ્યા આપી છે કે સામાજિક સંશોધન મુખ્યત્વે એક વૈજ્ઞાનિક સાહસ છે, જેમાં વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરીને સંશોધન કરવામાં આવે છે અને તાર્કિક અને પદ્ધતિસરનું, એટલે કોઈ પણ વિષયને પદ્ધતિસર રીતે લઈ જઈને એનો અભ્યાસ કરવાનો છે. કોઈ પણ વિષયને ડાયરેક્ટલી કોઈ પણ સ્ટડી થતી નથી, પણ તેનો સ્પેસિફિક પદ્ધતિઓ છે જેને આપણે આગળ માહિતી મેળવીશું. એ પદ્ધતિઓના માધ્યમથી જ સમાજમાં જે બાબતો છે અને જે સમાજની જે ઘટનાઓ છે એને જાણવાનો પ્રયત્ન આ સંશોધનના માધ્યમથી થાય છે. સંશોધનનો અર્થ જ એ છે કે સંશોધન મુખ્યત્વે જે હકીકતો છે એને શોધવાનું કાર્ય કરે છે, તેમજ જૂની જે હકીકતો છે એને ચકાસણી કરવાનું કાર્ય અને એનું પરીક્ષણ કરવાનું કાર્ય આ સંશોધનના માધ્યમથી થતું હોય છે. અને ખાસ કરીને રેન્ડમ હાઉસ જે ડિક્શનરી છે એમાં કહેવામાં આવે છે કે સંશોધન એ યોગ્ય નિશ્ચિત પદ્ધતિઓ જે સમસ્યાઓના ઉકેલ અથવા નવા તથ્યો, નવા સિદ્ધાંતો તેમજ નવા ક્ષેત્રો, જ્ઞાનના નવા ક્ષેત્રો શોધવા માટેના પ્રયત્ન કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમે સમાજ કાર્યના વિદ્યાર્થી તરીકે સમાજ સાથે સંકળાયેલી બાબતો છે જેમાં મહિલાલક્ષી અભ્યાસો તમે કરી શકો છો, તેમજ બાળકો સાથે સંકળાયેલા તમે અભ્યાસો કરી શકો છો, શિક્ષણ, ગ્રામીણ સમુદાય સાથે સંકળાયેલા, ખેતીના પ્રશ્નો, આરોગ્યના પ્રશ્નો, આ તમામ પ્રશ્નોને તમે સંશોધન કરીને તમે હકીકતલક્ષી તારણો બહાર લાવવાનું કાર્ય આ સંશોધનના માધ્યમથી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, કે સંશોધન શા માટે જરૂરી છે, કે કોઈ પણ વિષય અંગે આપણે સંશોધન શા માટે કરવું જોઈએ એના વિશે આપણે માહિતી મળશે કે સંશોધન શા માટે જરૂરી છે. ખાસ કરીને સંશોધન એટલા માટે જરૂરી છે કે નવું જ્ઞાન અને વિશેષ જાણકારી મળે. કોઈ પણ ક્ષેત્ર છે, તમે કોઈ પણ વિષય પસંદ કરો છો અભ્યાસ માટે, તો એ વિષય સાથે સંકળાયેલી નવી બાબતો, એના વિશે નવું જ્ઞાન તેમજ વિશેષ જાણકારી આ સંશોધનના માધ્યમથી આપણને પ્રાપ્ત થાય છે. તેમજ સમસ્યાઓના ઉકેલ માટે સંશોધન એટલા માટે જરૂરી છે કે કોઈ પણ સમસ્યા છે એની પાછળ કારણો કયા કયા જવાબદાર છે એ જાણવાનો પ્રયત્ન થશે તો જ આપણે એ સમસ્યા સુધી અને સમસ્યાના નિવારણ કે ઉકેલ સુધી આપણે પહોંચી શકીએ છીએ. તેમાં સંશોધન એટલા માટે જરૂરી છે કે સુધારા અને નવીનતા લાવવા માટે સમાજમાં રહેલી તમામ જે બાબતો છે, સમાજ સાથે સંકળાયેલી વ્યક્તિ, કુટુંબ, સમાજ, જ્ઞાતિ અને જે સંસ્થાઓ છે એમની સાથે સંકળાયેલી તમામ બાબતોનો અભ્યાસ આપણે કરી શકીએ છીએ. અને સંશોધન એટલા માટે જરૂરી છે કે વ્યવસાયિક વિકાસ માટે આપણે સમાજ કાર્યને એક વ્યવસાયિક તરીકે આપણે ઓળખી શકીએ છીએ. સમાજ કાર્ય સાથે સંકળાયેલી જે બાબતો છે, જે સેવાર્થીઓ છે, એમનો પણ અભ્યાસ કરવાથી આપણે સમાજ કાર્યને કઈ રીતે આગળ લઈ શકીએ છીએ, સમાજ કાર્યમાં હજુ શું બદલાવની જરૂર છે તે પણ આ સંશોધનના માધ્યમથી આપણે જાણી શકીએ છીએ. તેમજ સમાજ અને જીવનશૈલીમાં સુધારો, સમાજમાં વ્યાપેલા કુરિવાજો કે સમાજમાં વ્યાપેલી કુપ્રથાઓ કે સમાજમાં જે કંઈ હજુ નબળાઈઓ છે, વ્યક્તિમાં જે નબળાઈઓ છે એ જાણવાનો પ્રયત્ન એ સંશોધનના માધ્યમથી થાય છે. આપણે શું જાણીએ છીએ કે આરોગ્ય ક્ષેત્રે સંશોધનો થતા હોય છે. આપણે જાણે કોવિડ નાઇન્ટીન વિશે જાણે છે કે એના માટે વેક્સિનની જરૂર પડે, એના માટેના સંશોધનો થયા જેથી કરીને આપણે કોવિડમાંથી દરેક વ્યક્તિને સારવાર માટે એક દવાનો, એક વેક્સિનનો ઉપયોગ કરી શકીએ. એવી રીતે સંશોધન આ વૈજ્ઞાનિક બાબત છે. તેમજ સમાજમાં કોઈ પ્રશ્ન છે તો એને જાણીને એના નિવારણ સુધી પહોંચવાનું કાર્ય એ સંશોધનના માધ્યમથી થતું હોય છે. તેમજ વૈજ્ઞાનિક અને ટેકનોલોજીકલ વિકાસ માટે સમાજ સાથે સંકળાયેલી જે બાબતો છે એને વૈજ્ઞાનિક રીતે આપણે કઈ રીતે નિવારણ લાવી શકીએ એના માટેના અભ્યાસો થતા હોય છે. તેમજ ભવિષ્ય માટેની તૈયારી કે આવનાર સમયમાં આપણે સમાજને કઈ દિશા તરફ કે કઈ દ્રષ્ટિએ આપણે જોઈ શકીએ, તેમજ સમાજમાં કયા કયા બદલાવો લાવી શકીએ, એટલે કે ભવિષ્ય માટેની તૈયારી એ માટે પણ સંશોધનો થતા હોય છે. મુખ્યત્વે આપણે શું જાણીએ છીએ કે ભારતમાં દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, એ પણ એક સંશોધનનો એક ભાગ છે, જેથી કરીને આપણા ઇન્ડિયા લેવલે કેટલી વસ્તી છે, ગુજરાત લેવલે પોતાના ગામમાં કેટલી વસ્તી છે એ જાણવાનું આ સર્વેક્ષણના માધ્યમથી આપણને આ જે સંશોધનો થાય છે એના માધ્યમથી આપણને જાણવા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, સંશોધન એટલા માટે જરૂરી છે કે તમે નવું કંઈ જાણો, નવી કોઈ સમસ્યા છે તો એના ઉકેલ માટેના પગલાઓ આ સંશોધનના માધ્યમથી આપણે મેળવી શકીએ છીએ. મુખ્યત્વે સંશોધનો મુખ્યત્વે જે પ્રવર્તમાન સમસ્યાઓ છે એના ઉકેલ માટે તેમજ ભવિષ્યમાં નવી તકો વિકસાવવા માટે સંશોધન ખૂબ જ જરૂરી છે. જો સંશોધન ના કરીએ તો આપણે કોઈ પણ સમસ્યા છે તો એના નિવારણ સુધી આપણે પહોંચી શકતા નથી. પણ જે સંશોધન છે એના માધ્યમથી આપણને એમના કારણો, કોઈ જે ઘટના છે એની પાછળના કારણો શું છે તે અંગે આપણને જાણકારી મળે છે અને એના માધ્યમથી આપણે એના ઉકેલના પગલાં આપણે સૂચવી શકીએ છીએ. એટલા માટે સંશોધન ખૂબ જ જરૂરી છે.
વિદ્યાર્થી મિત્રો, સંશોધનના પ્રકાર અનેક છે. ખાસ કરીને મુખ્યત્વે સંશોધન પ્રકારોમાં મુખ્યત્વે ચાર પદ્ધતિઓનો પ્રકારોનો સમાવેશ થાય છે. એમાં છે કે મૂળભૂત સંશોધન, જે આ પ્રકારના સંશોધનો જે વૈજ્ઞાનિક પ્રક્રિયા એટલે કે નવું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે અને ચોક્કસ સમસ્યાઓ સાથે સંકળાયેલી બાબત છે અને આ પ્રકારના સંશોધનો મુખ્યત્વે વિજ્ઞાન અને જ્ઞાનના ક્ષેત્રમાં ઘણું યોગદાન આપે છે. વ્યવહારિક સંશોધનો છે, જે મુખ્યત્વે વ્યાવસાયિક સમસ્યાઓના ઉકેલ માટે વ્યવહારિક સંશોધનનો ઉપયોગ થતો હોય છે. તેમજ વર્ણનાત્મક પ્રકારના સંશોધન, જેમાં તથ્યોનું વર્ણન કરવામાં આવે છે. દાખલા તરીકે રાજ્યની શૈક્ષણિક સ્થિતિનો અભ્યાસ, એને મુખ્યત્વે સામાન્ય વર્ણનાત્મક પ્રકારના સંશોધન તરીકે આપણે ઓળખી શકીએ છીએ કે રાજ્યમાં કયા પ્રકારની શૈક્ષણિક સ્થિતિ છે એને આપણે વર્ણનાત્મક રીતે માહિતી મેળવી શકીએ છીએ. તેમજ પ્રાયોગિક સંશોધનો થતા હોય છે. કોઈપણ પરિબળોનો પ્રભાવ માટે મુખ્યત્વે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે સંશોધન પ્રકારમાં મુખ્યત્વે મૂળભૂત સંશોધનો, વ્યવહારિક સંશોધનો, વર્ણનાત્મક સંશોધનો સંશોધનો તેમજ પ્રાયોગિક સંશોધનો, આમ ચાર પ્રકારે આપણે સંશોધનો કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્યના વિદ્યાર્થી તરીકે સંશોધનના આપણે ક્ષેત્રો જોઈએ તો મુખ્યત્વે પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલી ક્ષેત્રો તમે અભ્યાસ કરી શકો છો. પર્યાવરણમાં મુખ્યત્વે આપત્તિ આપત્તિ વ્યવસ્થાપન તેમજ કુદરતી માનવસર્જિત આપત્તિઓનો અભ્યાસ તેમજ હાલના સમયમાં ઉદ્ભવેલા પ્રદૂષણના પ્રશ્નો, ગ્લોબલ વોર્મિંગના પ્રશ્નો તેમજ જે હવા પ્રદૂષણ છે, જમીન પ્રદૂષણ, ઘોંઘાટ વગેરે તમામ જે પર્યાવરણ સાથે સંકળાયેલી બાબતો છે એ સમાજ કાર્યોનો અભ્યાસના સંશોધનના અભ્યાસના કેન્દ્રો બની રહે છે. તેમજ કાયદાઓ છે, મહિલાઓ, બાળકો, વૃદ્ધો, જે શૈક્ષણિક સંસ્થાઓ છે, શહેરી સમુદાય, ગ્રામીણ સમુદાયો, અનુસૂચિત જનજાતિઓ, અનુસૂચિત જાતિઓ તેમજ આરોગ્યલક્ષી, યુવાનો, વૃદ્ધો, આ તમામ સંશોધનના ક્ષેત્રો છે જેનો અભ્યાસ તમે અભ્યાસના ક્ષેત્રો છે જેનો અભ્યાસ તમે કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, લઘુ શોધ નિબંધની પ્રકરણ રચના એ તમે કઈ રીતે કરી શકો? ખાસ કરીને સંશોધન અભ્યાસો મુખ્યત્વે આપણે ગ્રેજ્યુએશન લેવલે, માસ્ટર લેવલે તેમજ એમફિલ, પીએચડી કક્ષાએ સંશોધન અભ્યાસો વિદ્યાર્થીઓના માધ્યમથી થતા હોય છે. તો માસ્ટર લેવલે ખાસ કરીને લઘુ શોધ નિબંધ તૈયાર કરવાનું થાય છે. એમાં મુખ્યત્વે ચાર પ્રકરણોની રચના લઘુશોધ નિબંધમાં થઈ શકે છે. એમાં મુખ્યત્વે પ્રકરણ એકમાં વિષય પ્રવેશ અને સંશોધન પ્રક્રિયા. વિષય પ્રવેશ અને સંશોધન પ્રક્રિયામાં મુખ્યત્વે પ્રસ્તાવના, અભ્યાસના હેતુઓ શું છે, અભ્યાસની ઉત્કલ્પનાઓ શું છે, અભ્યાસનું વ્યાપ વિશ્વ, એની નમૂના પસંદગી તેમજ માહિતી એકત્રીકરણની પદ્ધતિ તેમજ અભ્યાસમાં સંદર્ભે કોઈ મર્યાદાઓ, મુશ્કેલી હોય એ પ્રકરણ એકમાં તમે વર્ગીકૃત કરી શકો છો. અને પ્રકરણ બેમાં સૈદ્ધાંતિક પરિપ્રેક્ષ્ય, એટલે સંશોધન વિષયમાં મુખ્યત્વે જે વિદ્યાર્થી કાર્યકર્તા છે એણે જે સૈદ્ધાંતિક તમે જે વિષય પસંદ કર્યો છે એના સંદર્ભમાં જે સૈદ્ધાંતિક માહિતી છે, આંકડાકીય માહિતી છે, તેમજ તમે જે વિષય પસંદ કર્યો છે તો એ વિષયમાં કયા કયા અભ્યાસો થયા છે, એમના તારણો, નિષ્કર્ષો શું છે તે પણ તમે સૈદ્ધાંતિક પરિપ્રેક્ષ્યમાં મૂકી શકો છો. તેમજ સમાજ કાર્યની દ્રષ્ટિએ તમારું સંશોધન જે છે, તમારું જે લઘુ શોધ નિબંધ છે એ કઈ થિયરી સાથે સંકળાયેલો છે સમાજ કાર્યની, એ પણ તમે સૈદ્ધાંતિક પરિપ્રેક્ષ્યમાં મૂકી શકો છો. તેમજ પ્રકરણ ત્રણમાં મુખ્યત્વે માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણ અને અર્થઘટન, એટલે પ્રકરણ ત્રણમાં તમે જે સંશોધન અભ્યાસ કે લઘુ શોધ નિબંધ તમે પસંદ કર્યો છે એ સંશોધન વિષયના સંદર્ભમાં માહિતીનું વર્ગીકરણ તમે કોઈ ગામનો, કોઈ ઝૂંપડપટ્ટી વિસ્તારનો કે પછી આરોગ્ય ક્ષેત્રે કામ કરતા કાર્યકરો કે આંગણવાડી ક્ષેત્રે કામ કરતી આંગણવાડી વર્કરો, કુપોષિત બાળકો, આ તમામની તમે કોઈપણ એક વિષય પસંદગી કરીને જ્યારે આંકડાકીય માહિતી મેળવશો તો એ આંકડાકીય માહિતીને આ પ્રકરણ ત્રણમાં તમારે કોષ્ટક સૂચિ બનાવી અને તારણ અને નિષ્કર્ષો આ પ્રકરણમાં તમારે કોષ્ટક દ્વારા સમજૂતી આપવાની છે. અને એનું માહિતીનું વિશ્લેષણ કરીને એ માહિતીનું અર્થઘટન કરીને તમારે ખાસ કરીને માહિતીને વર્ગીકૃત કરીને આ પ્રકરણમાં મૂકવાની હોય છે. તેમજ પ્રકરણ ચારમાં તારણો અને નિષ્કર્ષ સૂચવવાના છે. ખાસ કરીને તમે જે લઘુ શોધ નિબંધ તૈયાર કર્યો છે, તમે જે ક્ષેત્રમાં સંશોધન કાર્ય કર્યું છે તો એ સંશોધનના મુખ્યત્વે તારણો, એના નિષ્કર્ષો શું બહાર આવ્યા છે અને એનાથી તમે શું સૂચનો આપી શકો છો તે પ્રકરણ ચારમાં તમારે રજૂ કરવાના છે. આ ઉપરાંત કેટલીક મહત્વની બાબતો જે પૂરક માહિતી તરીકે તમે પરિશિષ્ટ મૂકી શકો છો. પરિશિષ્ટમાં મુખ્યત્વે પ્રશ્નાવલી, તમારા નમૂનાઓ તેમજ ઉત્તરદાતાઓની યાદી તેમજ તાલુકા, જિલ્લાની ગ્રામ વગેરેનો તમે પરિશિષ્ટમાં મૂકી શકો છો. ખાસ કરીને માહિતીનું વર્ગીકરણ દરમિયાન તમે જે કંઈ આંકડાકીય માહિતી, પ્રશ્નાવલી કે મુલાકાત અનુસૂચિ દ્વારા તમે જે માહિતી મેળવો છો એનું વિશ્લેષણ ખાસ કરીને પ્રકરણ ત્રણ અને ચારમાં તમારે વર્ગીકૃત કરવાનું હોય છે.
વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન થતો હશે કે અમારે લઘુશોધ નિબંધ કઈ રીતે તૈયાર કરવું અને લઘુશોધ નિબંધ તૈયાર કરતી વખતે અમારે કઈ કઈ બાબતો ધ્યાન રાખવી, એના ખાસ મુદ્દાઓ વિશે આપણે સૌ આજે ચર્ચા કરીશું. લઘુશોધ નિબંધ વિદ્યાર્થી મિત્રો, માસ્ટર ઓફ સોશિયલ વર્કના વિદ્યાર્થી તરીકે કોઈપણ એક ક્ષેત્ર પસંદ કરીને તમે સંશોધન અભ્યાસ કરી શકો છો. લઘુશોધ નિબંધનું માળખું આ રીતે હોઈ શકે, ખાસ કરીને શીર્ષક. ઉદાહરણ તરીકે સમજાય કે ગરીબી રેખા હેઠળ જીવતા પચાસ પરિવારોનો અભ્યાસ. તો આમાં ખાસ કરીને તમારું શીર્ષક સંશોધન અભ્યાસ, તમે જે લઘુશોધ નિબંધ તૈયાર કરો છો એનો શીર્ષક નક્કી હોવું જોઈએ કે તમે કયા ક્ષેત્ર સાથે અભ્યાસ કરી રહ્યા છો. ઉદાહરણ તરીકે અહીંયા ગરીબી રેખા હેઠળ જીવતા પચાસ પરિવારોનો અભ્યાસ, આ એક સંશો લઘુશોધ નિબંધનું શીર્ષક છે અને એનો સંદર્ભ કે મોટી ભમરી ગામના સંદર્ભમાં. એટલે તમે કોઈ પણ શહેર, માનો કે તમે અમદાવાદ શહેરના સંદર્ભમાં અભ્યાસ કરો છો, કોઈ ગામડાના સંદર્ભમાં કે કોઈ તાલુકાના સંદર્ભમાં તમે અભ્યાસ કરો છો, તો એનો તમારે સંદર્ભ આપવો પડે કે હું આ સંદર્ભને ધ્યાનમાં રાખીને જ આ અભ્યાસ કરી રહ્યો છું. એટલે તમારે લઘુશોધ નિબંધમાં મુખ્યત્વે શીર્ષક તમારે પ્રથમ હોય છે. અને પ્રસ્તાવના, પ્રસ્તાવનામાં સમસ્યા શું છે અને શા માટે મહત્વપૂર્ણ તે અંગેની સ્પષ્ટતા. તમે જ્યારે લઘુશોધ નિબંધ કરો તો એની મુખ્યત્વે પ્રસ્તાવના તૈયાર કરવાની છે કે તમે જે સંશોધન અભ્યાસ કરી રહ્યા છો, જે લઘુશોધ નિબંધ તમે તૈયાર કરી રહ્યા છો, તો મુખ્ય વિષયનો હાર્દ શું છે. ખાસ કરીને અહીંયા ઉદાહરણ તરીકે ગરીબી રેખા હેઠળ જીવતા પચાસ પરિવારોનો અભ્યાસ ઉદાહરણ તરીકે તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો એમાં મુખ્યત્વે સમસ્યા, માનો કે ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારો, એની ડેફિનેશન શું છે એ પ્રસ્તાવનામાં તમારે આવવું જોઈએ કે ગરીબી રેખા એટલે બિલો પોવર્ટી લાઇન, તે અંગે પણ તમે પરિચય થોડો આપી શકો છો અને જે સમસ્યા છે એના સંદર્ભમાં તમે અહીંયા પ્રસ્તાવના બાંધી શકો છો. તેમજ સંશોધન સમસ્યા કે આ ગરીબી રેખા હેઠળ જીવતા જે પરિવારો છે એના સંદર્ભમાં તમે સમસ્યા શું છે અને તેની ઓળખ શા માટે મહત્વપૂર્ણ છે એ સંશોધન સમસ્યામાં તમે લખી શકો છો. તેમજ સંશોધનના હેતુઓ જે તમારે લઘુશોધ નિબંધમાં નક્કી કરવાના છે કે સંશોધનના મુખ્ય હેતુઓ કયા કયા જાણવા તે જરૂરી છે કે તમે આ અભ્યાસ શા માટે કરવા માંગો છો અને ઉત્તરદાતા પાસેથી કઈ કઈ માહિતી મેળવવા માંગો છો, તો આ સંશોધનના મુખ્યત્વે હેતુ શું છે તે તમારે અહીંયા લખવાના છે. ઉદાહરણ તરીકે જે આપણે ઉપર મૂકી છે ગરીબી રેખા હેઠળ જીવતા પચાસ પરિવારોનો અભ્યાસ, તો એ પચાસ પરિવારોની પ્રાથમિક માહિતી મેળવીશું એ મુખ્યત્વે હેતુ હોઈ શકે. તેમજ બીજો હેતુ છે કે ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારોની સામાજિક આર્થિક સામાજિક સ્થિતિ કયા પ્રકારની છે તે અંગે જાણવાનો હેતુ હોય છે.
ગરીબી રેખા હેઠળ જીવતા મુખ્યત્વે પરિવારો છે તો તેમની આર્થિક સામાજિક સમસ્યાઓ કઈ કઈ છે, તેમજ એ લોકોને સરકારી યોજનાઓ કઈ કઈ મળે છે. એટલે તમે વિદ્યાર્થી કાર્યકરો, વિદ્યાર્થી સંશોધક તરીકે તમારે કોઈપણ જે શોધ નિબંધ તૈયાર કરો છો તો તેના હેતુઓ તમારે નક્કી કરવાના છે. તેમજ સંશોધનની ઉત્કલ્પના, જે ઉત્કલ્પના મુખ્યત્વે કામચલાઉ ખ્યાલો છે, જે તમને તમારા સંશોધન અભ્યાસમાં દિશા ધોરણો તમને માર્ગદર્શન આપવાનું કાર્ય આ સંશોધન ઉત્કલ્પનાઓ કરતી હોય છે. એટલે તમે જે સંશોધન કરવા માગો છો એની તમારે ઉત્કલ્પના નક્કી કરવાની છે કે આ પ્રકારે હોઈ શકે. માનો કે ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારોમાં મુખ્યત્વે શિક્ષણ શિક્ષણ ઓછું હોવાનું કારણ હોઈ શકે છે. એ રીતે તમે ઉત્કલ્પનાઓ તમે બાંધી શકો છો અને એના આધારે તમે અભ્યાસ કરી સંશોધન કરી શકો છો. તેમજ સાહિત્ય સમીક્ષા, તમે જે વિષય પસંદ કરો છો લઘુ શોધ નિબંધ તૈયાર કરવા માટે, તો એના માટે જે અગાઉ જે સંશોધનો થયા છે, કોઈ પુસ્તકો છે કે અન્ય આર્ટિકલ જે સંશોધન લેખો છે, એનું તમે વાંચન કરીને કયા કયા પુસ્તકોમાં કે કયા કયા સંશોધનોમાં કઈ કઈ બાબતોનો અભ્યાસ કરવામાં આવ્યો છે એ અંગે તમે સાહિત્ય સમીક્ષા એમાં મૂકી શકો છો. અને સાહિત્ય સમીક્ષામાં એ વિષયોના સંદર્ભમાં તમારો વિષય કઈ રીતે અલગ, તમે કયા વિષયે નવું જાણવા માંગો છો તે આ સંશોધન સમીક્ષામાં, સાહિત્ય સમીક્ષામાં તમારે મૂકવાનું છે. મુખ્યત્વે સંશોધન પદ્ધતિશાસ્ત્ર, મુખ્યત્વે તમે જે લઘુ શોધ નિબંધ તૈયાર કરશો તો એમાં તમે સંશોધનની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો. આપણે સંશોધનના પ્રકાર વિશે જાણી ગયા, તો કયા સંશોધન, મારું સંશોધન કયા પ્રકારનું છે તેનો અભ્યાસ એ તમારે સંશોધન પ્રકાર તમારે ત્યાં મૂકવાનો છે કે મારો સંશોધન આ વર્ણનાત્મક પ્રકારનો છે કે મારો આ લઘુ શોધ નિબંધ ગુણાત્મક પ્રકારનો છે કે પ્રાયોગિક પ્રકારનું સંશોધન છે, એ તમારે ત્યાં મેન્શન કરવાનું હોય છે. તેમજ નમૂનાની પસંદગી, તમે સંશોધન અભ્યાસમાં જે તમે લઘુ શોધ નિબંધ તૈયાર કરશો તો એમાં નમૂનાઓ સમષ્ટિમાંથી કઈ પદ્ધતિના માધ્યમથી તમે નમૂનાની પસંદગી કરી છે એ તમારે ત્યાં વર્ગીકૃત કરવાનું છે. એ વર્ણનાત્મક પ્રકારનું સંશોધન છે, પણ મારે જે નમૂનાઓ છે એની સમષ્ટિ, માનવ સમષ્ટિમાં મુખ્યત્વે આપણે ઉદાહરણ તરીકે લોહીનું સંબંધ લઈએ કે લોહી આખા શરીરમાં હોય છે, પરંતુ એમાંથી આપણે એ ટપકું આપણે રિપોર્ટ માટે લઈએ છીએ. એટલા એટલા માટે તમે જે સમષ્ટિ છે, માનો કે ગરીબી રેખા હેઠળ જીવતા જે પચાસ પરિવારો છે મોટી ભમરી ગામના, તો એ ગામમાં બીપીએલ પરિવારો છે તો માનો કે પચાસથી પણ વધારે છે, તો તમે નમૂનાની પસંદગી કઈ પદ્ધતિના માધ્યમથી કરશો? તો હવે પચાસ પરિવારો છે તે તમારે એ જ લિમિટ કે એવા કુટુંબો નક્કી કરવા જોઈએ કે જેની યાદી તમને મળે અને યાદીના માધ્યમથી તમે નમૂનાની પસંદગી કરી શકો છો. તમે એમાં રેન્ડમ સેમ્પલિંગ પદ્ધતિ છે, નોન રેન્ડમ જે સેમ્પલિંગ પદ્ધતિઓ છે એના માધ્યમથી પણ તમે નમૂનાની પસંદગી કરી શકો છો.
અને માહિતી એકત્રીકરણની પ્રક્રિયા માટે તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો એ પણ આ સંશોધનની પદ્ધતિ શાસ્ત્રમાં તમારે વર્ણન કરવાનું છે. કે હું માનો કે ગરીબી રેખા હેઠળ જીવતા પચાસ પરિવારોનો અભ્યાસ કરવાનો છું, તો એ અભ્યાસ મુખ્યત્વે કઈ પદ્ધતિના માધ્યમથી કરીશ? મુલાકાત અનુસૂચિ પદ્ધતિનો ઉપયોગ, મુલાકાત અનુસૂચિનો ઉપયોગ કરીશ કે પછી પ્રશ્નાવલીનો ઉપયોગ? એટલે તમારે નક્કી કરવાનું છે કે મારે જે ઉત્તરદાતાઓ છે એમને હું કયા માધ્યમથી એમને સુધી પહોંચી શકું અને એમના પાસેથી માહિતી લઈ શકું. એના મુખ્યત્વે તમારે સંશોધન અભ્યાસ માટે જે માહિતી એકત્રીકરણ જે પદ્ધતિ છે એ વિદ્યાર્થી કાર્યકર્તાએ ખાસ એ નક્કી કરવાની છે. તેમજ માહિતીનું વિશ્લેષણ, ખાસ કરીને તમે જે આખા લઘુ શોધ નિબંધ તૈયાર કરશો, તમે માનો કે પચાસ પરિવારોનો અભ્યાસ તમે કર્યો છે, તો એ પચાસ પરિવારોના હેતુના આધારે તમારે એને કોષ્ટકમાં વર્ગીકૃત કરવાના છે અને એના માટે તમારે કોષ્ટકો ચાર્ટના માધ્યમથી તમે તારણો એના મુખ્યત્વે તારણો તમે કાઢીને લખી શકો છો. અને માહિતીનું વિશ્લેષણ એટલે તમે જે પચાસ પરિવારોનો અભ્યાસ કર્યો છે એમાં મુખ્યત્વે આપણે એક પ્રશ્ન કરીએ કે તમારા ઉત્તરદાતાનું નામ, ઉત્તરદાતાની ઉંમર, તો ઉંમરના સંદર્ભમાં તમે કોષ્ટક બનાવી શકો કે કોષ્ટક જીરોથી પાંચ વર્ષના કેટલા છે, અગિયાર એકવીસથી પચાસ વર્ષ ઉંમર ધરાવતા વ્યક્તિઓ કેટલા છે. તો તમારા ઉત્તરદાતામાં પચાસમાંથી ત્રીસ ટકા કે ચાલીસ ટકા જે પણ વ્યક્તિઓ આવ્યા છે તો એનો તમારે કોષ્ટકના માધ્યમથી ઉપયોગ કરીને તમે એનો અભ્યાસ કરી શકો છો. તેમજ સંશોધનની મુખ્યત્વે તારણો અને નિષ્કર્ષો તમારે એની અંદર રજૂ કરવાના છે અને સંશોધનની મર્યાદાઓ, તમે જે અભ્યાસ કરશો તેના તારણો શું છે એ સંદર્ભે તમે અભ્યાસ એમાં વિગત મૂકી શકો છો. તેમજ સંદર્ભ સૂચિ, જે સંશોધન અભ્યાસ છે એના સંદર્ભમાં તમે પુસ્તકોની યાદી મૂકી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વ્યાખ્યાનમાં આપણે જે સંશોધન લઘુ શોધ નિબંધ તૈયાર કરવાનું માર્ગદર્શન આ વિડીયો લેક્ચરના માધ્યમથી તમને મળ્યું છે. તો હવે પછી આપણે નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।